ગીર સોમનાથના વેરાવળમાં ભરેલા અગ્નિ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ખારવા વાડા વિસ્તારમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. બુલેટ પર પેટ્રોલિંગમાં નીકળેલા એએસપીને બુલેટ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા પોલીસ પર પથ્થરમારો કરાયો હતો, તો એએસપી સહિત છ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હતા. આ દ્રશ્ય છે વેરાવળ શહેરમાં આવેલા ખારવા વાડા વિસ્તારના, જ્યાં મોડી રાત્રે એસએસપી અમિત વસાવા અને તેની ટીમ ખારવા વાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળ્યા. તે દરમિયાન બે દારૂ પીધેલા વ્યક્તિને રોકતા લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું અને મામલો બીચકાયો હતો, જેના કારણે સ્થાનિક લોકો એસએસપીને બુલેટની આગ ચાંપી સળગાવવાનો પ્રયાસ કર્યો હતો, તો પોલીસની બોલેરો કાર પર પથ્થરમારો કરી પોલીસ વાહનોનો કચ્ચરઘાણ બોલાવી મામલો વધારે બીચકાયો હતો અને જિલ્લાભરની પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાયા હતા. ખારવા વાડા વિસ્તારમાં સ્થાનિક યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયા બાદ જિલ્લાભરની પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું. ખારવા વાડા વિસ્તાર આખો પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. સ્થાનિક યુવાનોનું કહેવું છે કે મોડી રાત્રે પોલીસે વળતા જવાબમાં આતંક મચાવ્યો હતો. બાઇકોમાં તોડફોડ શરૂ કરી હતી. આશરે સાઠથી સિત્તેર બાઇકોમાં તોડફોડ કરાઈ અને દસ જેટલા વ્યક્તિને અટકાયત કરી હોવાનો સ્થાનિક યુવાનો આરોપ લગાવી રહ્યા હતા. સ્થાનિકોના મતે પોલીસ છેલ્લા ચાર દિવસથી દુકાનો બંધ કરાવતી હતી, જેને લઈને આજે બબાલ મચી હતી.
એએસપી વસાવા સાહેબ અને તેમના પાંચ હેડ કોન્સ્ટેબલ અઢી વાગ્યે પોલીસ યાદી સાથે આવેલ હતા અને તેમને ખારવાવાડ રયાલી ગોડાઉન પાસે ટોળાએ માર્યા માર્યાનું જણાવેલ અને તેમને બધાને સામાન્ય ઈજાઓ હતી, પણ તેમાંથી જયદીપસિંહ હેડ કોન્સ્ટેબલને ઓર્થોપેડિક ઓપિનિયન માટે કાલે બોલાવવામાં આવ્યા છે.
પોલીસે સમગ્ર મામલે મીડિયા સમક્ષ બોલવા ઇનકાર કર્યો છે. બીજી તરફ પથ્થરમારામાં એસએસપી અમિત વસાવા સહિત છ પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચતા વેરાવળ સિવિલ સારવારમાં લવાયા હતા.
મોમેડિયનની બબાલથી અમારા ખારવાડામાં આવી ને ખૂબ ઘણા પોલીસવાળા, દસથી બાર જીપ આવી ને ઘણી ગાડીઓ, બાઇક વગેરે તોડી ગયા છે. હવે એની જવાબદારી કોણ લેશે? અમારા ખારવા યુવા યુવાનને ખૂબ માર મારેલો છે.
ક્યારે, કેટલા વાગે ઘટના બની?
અગિયાર, આશરે અગિયાર વાગે ઘટના બનેલી છે.
અચ્છા, શું આખી ઘટના કઈ રીતે સર?
ઘટના એવી છે કે મોમેડિયનની બબાલમાં અમારા ખારવાડામાં પહેલાં થોડાક પોલીસવાળા આવ્યા, એના પછી થોડીક બબાલ થઈ, એના પછી ખૂબ ઝાઝા પોલીસ, દસથી બાર જીપ આવી. અમારા ખારવામાં જેટલી ગાડીઓ, બાઇક હતી તે લઈ પણ ગયા, તોડી પણ ગયા ને અમારા ખારવા ભાઈને માર પણ માર્યો. એની જવાબદારી કોણ લેશે?
આટલી ચાર દી પહેલાં છે ને એ બનાવ બન્યો હતો, ત્રણ દી પહેલાં, સોરી ત્રણ દી પહેલાં બનાવ બન્યો હતો, જે અહીંયા થયું હતું ને આ પતરવાડામાં, જે મોમીને મોમીની વિસ્તારમાં માથાકૂટ થઈ હશે, એ તો એ એ પ્રોબ્લેમ સોલ્વ બરાબર. એને કારણે એ પતિ એના કારણે અમારા ખારવાડામાં આવી બરાબર ભંગતોડ કરી, ઓલું કરી ગયા. અને બીજા નંબરમાં અમે ખારવાડામાં જે ભૂતરાબાદ છે ને મહિલા કોચ છે, એ જે ભંગતોડ કરી ગયા, બરાબર.
કોણ આવ્યું હતું, શું?
એ અહીંયા અહીંયા આવી તો ઓછામાં ઓછી ત્રણ ગાડી આવી હતી મહિલા કોર્ટમાં, ત્રણ ગાડી એમાંથી પોલીસો ઉતરી ને મહિલા કોર્ટમાં ને ભૂતરાબાદમાં ગયા, બરાબર છે. એ ભંગતોડ કરી ગયા, બરાબર. છતાંય અમે કોઈ એક્શન લીધું નહીં. એનું કારણ શું છે કે પોલીસવાળાનું ઓલું છે. બીજા નંબરમાં આજે આજે શું થયું, સાડા અગિયારના ગાળામાં અહીંયાથી આ આ જે વિસ્તાર છે ને મંદિર વિસ્તાર આગળ આવી, બરાબર, ને આવ્યા ભેગી છે ને ડાયરેક્ટ આવ્યા ભેગી મારવા મારવા બેસી ગઈ પોલીસવાળા. પોલીસવાળા આ પોલીસ તંત્ર જે છે ને ડીએસપી ને બીએસપી જીઓ એ આપણે વરતતા નથી, એ આવીને ડાયરેક્ટ મારવા બેસી ગઈ. એ એ અધિકાર બનતો નથી મારવાનો, મારવાનો અધિકાર બનતો, ડાયરેક્ટ મારવા બેસી ગઈ. છતાં અમારા ખારવા સમાજના છોકરાઓ છે ને એ પોલીસ પર હુમલો કર્યો નહીં, એ ગાડીએ હુમલો કર્યો, બરાબર છે. છતાં એ કોઈ પાછા વધારે લાકડી મારવા બેઠા અમારા ખારવા સમાજ દીકરા. હા, ઓછામાં ઓછા દસથી પંદર જણા હશે.
ઘટનાને પગલે વેરાવળ નગરપાલિકાના મહિલા પ્રમુખ મંજુલાબેન સુયાની તેમજ ખારવા સમાજના આગેવાનો તુલસી ગોહેલ, જગદીશ ફોફંડી સહિતના લોકો દોડી આવ્યા હતા અને રાત્રિના ગાંધીનગર સુધી ટેલિફોનની ઘંટડી રણકવા લાગી હતી અને પોલીસ તંત્ર પર દબાણ લાવતા પોલીસ ખારવાવાડ વિસ્તારમાંથી પોલીસ કાફલો નીકળ્યો હતો. હાલ તો પોલીસ અને લોકો વચ્ચે સર્જાયેલા ઘર્ષણના પગલે ખારવાવાડા વિસ્તારમાં તણાવભરી પરિસ્થિતિ સર્જાઈ છે. ચેતન અપારનાથી S twenty four news, Somnath.